નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર માર્કેટ યાર્ડના તાજા ડુંગળીના બજાર ભાવ. મિત્રો, કપડવંજ માર્કેટ યાર્ડમાં ડુંગળીનો નીચો બજાર ભાવ 800 રૂપિયા અને ઊંચો બજાર ભાવ 950. Jaamnagar માર્કેટ યાર્ડમાં 250 રૂપિયા નીચો બજાર ભાવ અને ડુંગળીનો બજાર ભાવ ઊંચો 800 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 131થી 841 રૂપિયા. ત્યાર પછી મિત્રો, આણંદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 500 રૂપિયાથી 600 રૂપિયા છે. ત્યાર પછી માણસા માર્કેટ યાર્ડમાં ડુંગળીનો નીચો બજાર ભાવ 100 રૂપિયા અને ઊંચો ડુંગળીનો બજાર ભાવ 1050. ત્યાર પછી ડીસા માર્કેટ યાર્ડમાં 800 રૂપિયા નીચો ડુંગળીનો બજાર ભાવ અને ઊંચો ડુંગળીનો બજાર ભાવ 1150 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 346 રૂપિયાથી 596 રૂપિયા. ત્યાર પછી મિત્રો, પાંદરા માર્કેટ યાર્ડમાં 500 રૂપિયાથી 990 રૂપિયા 50 રૂપિયા. ત્યાર પછી મિત્રો, દાહોદ માર્કેટ યાર્ડમાં 100 રૂપિયાથી 800 રૂપિયા. મિત્રો, જો અમારી ચેનલમાં નવા હો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 300 રૂપિયાથી 646 રૂપિયા. ત્યાર પછી સુરત માર્કેટ યાર્ડમાં 360થી 620 રૂપિયા. ત્યાર પછી પોરબંદર માર્કેટ યાર્ડમાં 800 રૂપિયાથી 1000. ત્યાર પછી મોરબી માર્કેટ યાર્ડમાં જો વાત કરીએ તો 400 રૂપિયાથી 800 રૂપિયા. ત્યાર પછી વઢવાણ માર્કેટ યાર્ડમાં 800 રૂપિયાથી 990 રૂપિયા. ત્યાર પછી જો ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 281 રૂપિયાથી 905 રૂપિયા. ત્યાર પછી દાહોદ Mahuva માર્કેટ યાર્ડમાં 166 રૂપિયાથી 930 રૂપિયા. જો મિત્રો, આવા ચેનલમાં વિડીયો જોવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે.